શું કરવું આપણે?
જાય તો ખબર પડે ને કોની આગળ ચોપડી છે.
હા
ખાલી જોઈને આપણે આવતા રહેવું હોય.
હા,
હા હા, આપણે હવે જાવું પછી આવું આવતા સવાર તો તમારી તમે નવરા હો તો મને લઈ જાજો, અને નવરા ના હોય તો કઈ તો ભલે પૈસા
રેડી. તો પછી તમે મારાથી રિહાઈ જાવ છો તો મારે શું કરવું?
એટલે હા તે નથી,
તો આમ કરતા આમ ક્યાં
એમ જ કરાય ને, એમ થાય. અને હવે મગજનો હક નથી એટલે.
મગજ હક નથી.
હા, ઓલું કર્યું ને મારા ભાઈએ, એટલે મને એમ થાય.
હા, તો તમારે પણ મારા સામું જોવાય ને.
દક્ષાબા બા કઈ સાંભળો.
એ ભાઈ તમારે એક્સપ્રેશન જોવાય ને તો આ બાજુ વહી આવો, નહીં ને? હે, તમે આમ કા કરતા તમારી?
હમ એમ તો કરવું પડે ને, રિહાવું તો પડે ને, રિહાવું તો
હે હે, પણ મારાથી શું કામ રિહાવાનું?
આપણે ધોરાજી જોવા જાવું, પછી આવતા રહે. હું બે કે ચોપડી હોય તો ન હોય તો પાછા અહીંયા આવીને જઈ જાઉં.
મારાથી રિહાતા તા હું કામ? ઈ
રિહાવું તો પડે ને આપણે,
પણ હું કામ એ
આપણે ન રિહાવું પડે.
પાછું રિહા એટલે સમાધાન નહીં કરવાનું.
સમાધાન તો થઈ ગયું,
ઘડીએ ઘડીએ રિહાવાનું, ઘડીએ ઘડીએ સમાધાન.
હવે નહીં રિહાવ એવું હોય, હવે નહીં
આ બધા દાંત કાઢે છે આપણા બેના. તો એ કે લે બહુ બે બહુ તો એમ કીધી પાકી દોસ્તી, પાકી દોસ્તી. એ કે પાકી દોસ્તી હોય તો આવા રિહામણા કરે?
ન કરે.
તો હવે શું કહેવાનું બધું મારે?
હવે આપણે પક્કી દોસ્તી ધોરાજી જવું હોય ને, નવરા હોય તો મને લઈ જાજો. શનિવારે ને, શનિવારે તો બેંક બંધ થઈ છે,
અરે અરે, એ વાત હાચી. તો કંઈક હું બેંક વાળાને પૂછ લઉં કી વારે ચાલુ હોય છે, એ પ્રમાણે જાઓ.
મને લઈ જાજો. મને થોડુંક બતાવીને અહીં આવતા રહેજો. પછી મને અહીં મને ગીત ક્યાં આવે છે?
એક ગીત સંભળાઈ દો મસ્તીનું. હાલો, દોસ્તીનું.
દસ દસના તો
એટલે એવું નહીં, દોસ્ત દોસ્ત તો થઈ ગયા હવે, ના રહા નહીં.
ઓલો હાથી મેરે સાથી નું.
આ તો ગમ ક્યાં ચાલુ કર્યો?
નહીં તોડેંગે તોડેંગે
હા જો,
દમ મગર તેરા sathi
સાથ તેરા સાથ નહીં
તને અહીં લઈ લે.
તરેંગે, ખાના પીના sathi, મરના જીના sathi, સારી જિંદગી.
તોડેંગે. કેવી
નથી તમે તો વયા જાવ ફરવા, અમે અહીં મુંજાઈ એવું. હે, સુરત સુરત બધે ફરીને અમે આશ્રમમાં બેઠા રહીએ.
હું ક્યાં ફરવા જાઉં છું? કામ હોય
અત્યારે અહીંયા છીએ અમે.
એટલે રિહાવ છો. હા, બરાબર છે.
હા, અમને ફરવા લઈ જવા એવું ન કરાય.
પણ હું તમારે ફરવા હાટું થઈને બધી સગવડતાઓ કરું છું.
કેમ?
પૈસા વગર ક્યાં ફરવા જાઉં? બધું ભેગું તો કરવું ને મારે.
હા, એમ ઠીક. એમ
ભેગું થાય મારે બધે ગામો ગામ બધે હું જાઉં અને ભેગું થાય પછી ફરવા જવાય ને.
ક્યાં જવું આપણે?
તમે જ્યાં કયો અહીંયા ક્યાં જવું?
એ શ્રદ્ધાનું કામ હોય ને
ધોરાજી ફરી આવશું,
ખાલી ધોરાજી?
જલ્પાબેન ને દક્ષાબેન.
બીજું જોવું
હા,
બીજું હું જોઉં?
કે ફરવા તો જવું પડશે ને.
આપણી પાસે દાતા
જુનાગઢના જંગલમાં વાંદરા જોવા જાઉં.
એ તો ગઈ ગયો નાની હતી પ્રવાસમાં પાંચ રૂપિયામાં મારા પગ હતા.
હા, એકાદું ગીત સંભળાવો સરસ.
મેં તો ગાયું.
હાજી યાર,
ક્યાં કર
તમે તમને મજા આવે તો.
હેમા માલિની નું ગાવ ગમે એકાદું.
મંદાકિની ગા.
આ મંદાકિની નું ગાવ.
मुझको देखोगे जहाँ पर, मुझको पाओगे यहाँ पर, रास्तों की आसमां पर, इस ज़मीं पे आसमां तक, मैं ही मैं हूँ, मैं ही मैं हूँ, दूसरा कोई नहीं।
કોઈ નહીં.
ત્યાંથી મરી ગયો રાજીવ.
અરે અરે, હવે હવે એકાદું બીજું બીજું સરસ ગાવ. મને તો ગુજરાતી જૂના પિક્ચર આવડતે. ઓલું તમારે તારી માને બજરનું બંધાણી ગાવ.
તારી માને બજારનું બંધન, ખાટલા બગાડ્યા, ગોટે બગાડ્યા, બગાડ્યા છે ખાટલાના વાન.
અરે મસ્ત મસ્ત.
બેઠી હો, અહીંયા બેઠી હો, નવડાવી દઈને બેહું આખો દી ખાટલે.
હા,
પણ મને કીધું જલ્પાબેન તો બધે ફરે છે, હમણાં કોક દિવસે ફરવા લઈ જાઉં, ચડી જાઉં, મને કહી દો.
એમ નહીં, હું ફરવા જાઉં છું બહાર તો હું કામથી ગયો, ફરવા ન ગઈ.
હમ
હું અહીંયા ગઈ હતી હર્ષદ બાપાની વાડીએ ફરવા, તો હું તમને લઈ નહોતી ગઈ કુંડામાં ભેગા નાવા?
હમ હવે આપણે કેદી હવે કેદી જાઉં?
ઓય, કુંડામાં નાવા નહોતી લઈ ગઈ?
ના,
ફરવા જાવ ને તો લઈ જાવ, કામે ગઈ હોય તો ન લઈ જાવ.
હવે આપણે કેદી જાવું એમ મને કયો તો હું નાઈ જઈને ચોખ્ખી થઈ જાઉં.
આપણે જાવું બે ચાર પાંચ દી.
બહાર કયો
વાર તો નક્કી કરો, ફરવાનો વાર રવિવાર.
ખાલી રવિવાર તો બે બંધ હોય.
અરે ફરવાનું કીધું તમે,
ફરવાનું થોડા જેમ ફાયદું લઈ આવશો.
આ તો સોમવાર જવું પડે.
સોમવાર બે કે લઈ જાજો, પછી આમ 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 બેઠા મને થોડા અહીં લઈ આવજો.
હા, તો
મારે ઘરે નથી આવું, મારે ઘરે નથી આવું, પણ ફરવા આમ ફરી નહીં લઈ આવવાનું, ફરી નહીં આવતું રહે ને ક્યાં મારા ઘર પાસે.
તો હમણાં કે ધોરાજી લઈ જાજો. ઠેક હાચું, ફાવ નથી જવું એમ. હા, એ વાત સાચી.
એટલે મારે ખોટું ન લગાડતા, મારે મગજ ન લગ. મારા ભાઈએ કર્યું ને એટલે એમ બેઠી હો.
ખોટું લગાડું તો થોડી બોલાવા આવું તમને હું તો.
મેં દૂધ પીધું, તમે મને પાયું.
અરે બે પીધું. ના, મેં નથી પાયું.
બેને તો કીધું, જલ્પા બેને કીધું દૂધ દે.
હા, મેં એમ કીધું દક્ષા બાંધી દેજે એમ.
હા દીધું. તમે ભયા જાઓ સવારે?
હા, ઘરે.
ક્યાં જાઓ? ઘર છે તમારું અહીં રાજકોટમાં?
હા હા, આવું છે મારા ઘરે?
ઠીક. ના, મને અહીં ગમે.
હાલો મારા ઘરે,
ના, મને અહીં ગમે, મને ફરવા લઈ જાય એકવાર.
અહીંયા મારા ઘરે હાલો તો રાજકોટ ફરવા લઈ જાય.
ના, રાજકોટ જોયું, મારા પગમાં પાટો બંધાવા ગયા તઈ.
અહીંયા આવું રાજકોટ?
હા,
રાજકોટ આવું છે?
રાજકોટ મેં જોયું, કાંઈ નથી અહીંયા. હા, રાજકોટમાં કાંઈ ઠેકાણું નથી, ખાલી પાણીપુરી વાળીની રેકડ્યું.
રાજકોટમાં કાંઈ.
મોટું દવાખાનું ગઈ હતી પાટો બંધાવા.
હા,
હા, મેં જોયું છે ભાઈ,
હવે એકાદું ગીત ગાવ સરસ. હાલો, હજી કોનું?
મેં તો ગાયું. જિંદગી इंतकाम लेती है, ओ प्रेमियों की जान, प्रेमियों की जान, प्रेमियों की जान लेती તમે લગાડ્યો ને જિંદગી ઇંતકામ લે છે. આ જિંદગી ઇંતકામ લીધું ને કઈ ગયું લઈ ગયો ને બેટીઓ દારૂ થઈ ગયા હોય બેન. દુનિયામાં કાંઈ નથી, ખાલી હાથે આવ્યો ને ખાલી હાથે જવાનું, કપડાં કાઢી નાખશે. પગડી ન હોય તો કાંઈ નહીં, જિસકો ક્યાં મિલા મુકદાની વાત છે. નસીબ ન હોય ભગવાન નામ. તમને ભગવાન આટલું કર્યું, તમે કર્યું તો તમને ભગવાન ફળ દે. ઉપર વાળો બહુ મોટો છે. દયા ખાધી બધાને લેવા તમને ભગવાન દે, ભગવાન માલિક જોવે. તમે ગુજરાતી જોવે ને ઉપરથી ભગવાન જોવે છે. જીજી આમ આપણે ખવડાવે ને ઉપરથી જોતા હોય એ ભગવાન તમારું આમ જોવે.
તો તમે કામ મારા હાથ રિહાઈ જાઓ હાલતા ને ચાલતા?
ત્યારે ને મન ભરી ગઈ એટલે બાકી રહ્યા. બા આમ બોલાવા આવે, કેમ છો? હા, બાકી રહ્યા છું બા. અમે કેમ છો દક્ષા બા? ઘટકી જાય પછી બોલી જાવ. બાને હોય ને આખો દી આશ્રમમાં હાચવવા. કે બેન એમ હોય બેન, આ દુનિયામાં તમારે પપ્પા નથી, મારે તો કોઈ. આ દુનિયામાં તમે મોટું મન કરી દો છો, દુનિયામાં મોટું મન રાખો છો. આ દુનિયામાં કોઈ સુખી નથી હોતું. કોકને કોકને કાંઈક પૈસા હોય તો કોકને કાંઈક દુઃખ હોય જ છે. દોલત હોય તો કાંઈક દુઃખ હોય છે. લગ્ન કરી તો થોડુંક દુઃખ હોય. હું ખોટું નથી કહેતી, હું સાચી છું. કાંઈક ને કાંઈક ભગવાન દે છે. સાચી વાત છે. કોઈને સુખ નથી, કલાકારને સુખ ન હોય. કાંઈક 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 ના, બધાને દુઃખ જ, બધાને દુઃખ જ છે.
કલાકાર નહીં ન હોય, આ કલાકાર જ છે.
ખોટું નથી કહેતી. હે,
મારે કેમ ખબર છે?
ખોટું બોલું કે આપણે જૈનમાં તમે જો તમે ભગવાન અવતાર દીધો, લગ્ન કર્યા, દીકરી થઈ, સુખ છે?
ના. હા, તમે બધા ભેગા થયા તો સુખ છે, સુખ સુખ જ છે.
હમ સુખ છે. ઓમ સુખ છે તમે.
તો મારે હારામાં હારા હારા મારું એવું કોઈ નથી આ જગતમાં.
હા, એમ કે બીજા ભગવાન કરે એટલે સુખ કહેવાય.
મારે આ તમે બધા જો કેટલું સુખ છે, કઈ ઘટે?
ન ઘટે.
ઘડિયાળમાં જોવાનું નહીં, ઘરે કોઈ પૂછે નહીં ક્યાં ગઈ ને કયા ગઈ ને હું કામે ગઈ ને કોની હારે ગઈ, કઈ આવે કાંઈ લપ નહીં.
બાપને જો બિચારી સાચી વાત.